સીતારામ દાયરાની સવારમાં વહેલા ને મેં આખી રાત વેર્યો ને અટાણે હાવ સવારમાં ફૂલ આવ્યો. જો તો મારગ ને આખે આખો જાય ની પાણીનો. જો મારે જાવું ભીંસની દવા. એ કે છે ને જરાક ધીરો પડ્યો તો ક્યાંક ડોવે આવે. ફૂલ આવતો તો આઘરની તા જરાક ધીરો પડ્યો છે. ધીરો પડ્યો ને તો ટાણું થઈ ગયું ને ભીંસનું તો દોતી આવે ને ટાઢી લાગે. જરાક ધીરો પડ્યો પછી જો પાસે તો ફૂલ ફૂલ આવ્યો હવે. તું જાય તો ખરી હાંજી ભીજાવે તો મેં આ ડ્રેસ પહેર્યો તો નથી જાણે એને ફૂકવે મૂક્યો તો મેં કે સવારે પહેરવા થાય. અટાણે મેં આવે ને તે પાછો આનિયા ધોવાનો હે, હાંજનો ભીંજાઈ ગયો. આનિયા પહેરેલા ભીંજાવાની જ છે. આ ફંક્શન તો ચાલુ જ રહે મેં. ભીંસની દવા ગઈ ગઈ ને એટલે ભીંજાઈ ગઈ. ફૂલ મેં આવતો હતો તાર તો અટાણે તો હજે જરીક ઓછો પડ્યો. આ જતા જતા મેં વરહે ગઈ આમ તો બારીથી દેખાડીએ. આ અમારો માર્ગ આખો ફૂલ ભરાઈ ગયો. આમાં મોટરસાયકલ કે ગાડી કે મને નથી લાગતું કઈ નીકળે. ને આ ખેતર આખે આખું આમ ભરાઈ ગયું. ને આયા ઓલી કે એટલા માર્ગમાં નથી જે આવતું નથી. આ અમારા ફરિયામાં પછી આમ ભરાય છે પાણી. આ પાણી અહીં જે ન હોગે ને કાલુ હાઈન ને વરહે ને ઈવો ને ઈવો ને આજ હવાનો તો આવો ને આવો ચાલુ જ છે, ધીરો જ નથી મેળ પડતો.
આવો નવો ચાલુ હે ધીરો ને
જો તો આ તો કેટલે સુધી જાય તો ગોઠણ સુધી પાણી આ તો ભરાઈ ગયું આપણે બસવાડે તો. જો
ગોઠણ સુધી પાણી ભરાયું.
આમાં મેરો કરવા કિન્યો જાવું?
આમાં મેરો કરવા કીધું.
આજ નકમ પોરી હમણે મેરો કરવા લઈ જવાના હું તો આપણે નોમ નદી જાય હું મેરો કરવા. આમાં કિન્યો જાવું મેરો કરવા? આમાં પ્લાન વિખાઈ ગયો ને વર્તુ ના દરવાજા ખોલ્યા, વર્તુ બે ડીમ ના ત્યાં પારાવડે પુલમાંથી ફૂલ પાણી જાય નાથી મને લાગે કઈ વાહન નહીં નીકળતા હોય ને.
પ્લાન વિખાઈ ગયો આખો. બધોય વાહન વ્યવહાર બંધ.
બંધ. હા, અવાર કેટલા વરસ પછી આ હાટું માથે હોય મેં, નકર હાટું માથે એટલો મેં તો કોઈ દી નતો હોય. આઠેમ નો એટલો મેં કોઈ દી નતો. આ તો કેટલા વરસ પછી આવો, નકર તો હાથેમ આઠમમાં તો લગભગ તો બધા પાડે તો જ વાર્તા હોય, માંડવી હુકાતી હોય ને તો આ વેરી તો પાણી તો ચાલુ હતું પણ
બાપા,
આજે ફેરે તા.
બાપા, આ દયા ખુરશી.
હા, આ આકડી મમ્મી લેવા દે ખુરશી.
દે.
જો ચાલુ હે, આમાં બધાયમાં ભર્યું પાણી, ફૂલ એકદમ પાણી ભરાઈ ગયું ને હજે તો ચાલુ જ છે બધાય.
આરે રાખે.
મેં આ મારો રસ્તો હે, એમાં જવાનો ચાલુ થઈ ગયું પાણી. જો માંડવી ડૂબે ગઈ એટલું પાણી ભર્યું જો.
પપ્પા ભાઈ.
હા ભાઈ.
ભાઈ નથી ભાઈ.
તો લ્યો. બોલ અજય, બોલ હાલ.
હાલો સીતારામ બધાયને. આટલા પ્લી કવાયો મેં આવ્યો બાઈકથી.
બાય.
એવું મેળામાં કી જવું?
એ મેળામાં કી જાવું કે નહીં, નકર મારે જાવું તો.
નકર મારે જાવું તું.
કામ લેવા જાવું તું?
મારે રમકડાં લેવા જાવું ને.
કામ રમકડા લેવા તા?
બે બે રમકડાં લેવા ગોલીઓ.
બે બે.
કા?
ઈ માર્યો.
માર્યો.
લે એ.
લે.
લે, ઈ તો નાવા ગો લાગે.
હા.
જો ભાઈ, અમારો ટાઈગર. જય નાય નાય જય.
ઈ કેમ ગોલિયા તને?
રખડવા નીકળ્યો.
એ ડેલાને તો ખેંચી જાય, ડેલો બંધ હોય તો ડેલો ને વંડી ને બધું ખેંચી જાય.
જય જાય એરિયો.
જાય છે.
જો વાં છે.
એ ક્યાં છે?
હજે જાય જાવું તી હજે.
તો એ કઈ નતો આ તો નવરાવીએ તો એને લાગડા ચાલુ થઈ જાય.
હા, ઈ નાવા જ ગયો હતા. જાય જોઈ ગો. હા હા હા, જો મેં ચાલુ છે. મજા આવે ગઈ માંડવીની. પાણી હવે ચાલુ કર્યા હતા, 2-3 દી થયા ત્યાં તા મઘા વરહે ગઈ. આ પાણી પાણી જોલિયા આપે ત્યાંથી આખા ધરવે દીધું ખેતરની. જો આ જાય હજે તા. બહુ સારો મેં પડ્યો ભાઈ. બધાયમાં જો લ્યો, ચાલુ જ છે હજે તા. સવારનો આવો નવો હવે. ડુંગર બુંગર દેખાતો બંધ થઈ ગયો. કાંઈ ડુંગર કે કઈ દેખાતું નથી. ને સવારનો એવો ને એવો જ ચાલુ છે. જો આમ પાણી ચાલુ ચાલ અહીંયા પાથરે તૈયાર કરે રાખીએ હતી હજે તા. તા આવે ગો. જો આમાં બધા એમ પાણી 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 કરી નાખ્યા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દૂધ પાક કે ખીર જે કયો ઈ બને.
દૂધ પાક.
દૂધ પાક બને, હા. આજ મને લાગે ડેરી બંધ હે ને?
ડેરી તે ખબર ને તો.
પણ આમાં માર્ગ ભર્યા કામ જવાય.
માર્ગ ભર્યા તો કાંઈ જેમ જાય, ન જાય. આપણી તો દહીં પડી હોય છે, સાફ નથી થઈ ગઈ.
હા, આજ લાઈટ અમારે સવારની નથી.
રાતની વહી ગઈ.
રાતની વહી ગઈ ને આ એટલી પૂળિયું. પૂરિયું તરે. પૂરિયું થોડી ગોળ કીધી ને બીજી આ કીધી. આમ બધા નેક નેક બહાર નાખી.
ને આ ચાલુ જ છે વરસાદ. ને ભીંને દવાનો ટાણો થઈ ગયો. દોવા જાવું જોઈએ આગળ. આજ તો આખો દી હુતા.
મેં વહી હતી આવ્યા ને તો
આ આજ હવારમાં આવ્યા હતા, પાછા નથી આવ્યા. બપોરા દેવા ગયા તારી તો બપોરા.
કે ખાઈ લીધું મેં ગાંઠિયા પછી.
હા.
ખાતું અટાણે વેલા દે દીધું, ખાઈ લીધું.
હા.
છત્રી બારણે નીકળે પતરની કેદી ખોલા દી.
હા, ચાયની થાળી તો થઈ જાય. પાઈની થાળી દેવા જવાનું જ વહેલું હોય. મેં ફૂલ આવે ને એટલે.
બારણું એને કઈ ખોલે છત્રી આપો, ફોન ન લઈ જતી બધું.
હા હા.
જોવો મેની મોજ. આમ ભરાઈ ગયું આખું. એવો મેં આવ્યો ચાલુ મેં ઈ દોવા ગઈ દોવે. જો આમાં મેં પાણી ભર્યા તૈયારી કરા. મેં ચાલુ છે ફૂલ. મેના સાંટા પડે ને ત્યાં ફોનમાં ક્લિયર નથી દેખાતું અટાણે ચોખ્ખું. સાંટા પડે ને ત્યાં કેમેરાના અલ્ગોરિધમ ડિસ્ટર્બ કરી નાખે. કેમેરાને ખબર નથી પડતી કે ફોનના કેમેરાના અલ્ગોરિધમ એ આખું વિખેર નાખ્યું. આમ ખબર નથી પડતી કે ફોનની કે કાં ફોકસ કરવું કાં ન કરવું. મેં અટાણે એવું આવે. જો યાર, આવો મેં ચાલુ છે. આખા ભરાઈ ગયું પાણી જો. હા, એમાંય ગીરે ગયું એને. ઓલી ટીલુના ઓલામાંય ગીરે ગયું. ટીલું પાણીમાં રમતી એમાં રખડતી. જો ભરાઈ ગયો આખો.
અમારે છે ને તબેલામાં પાણી ભરાઈ ગયું ફૂલ. માર્ગમાંથી પાણી નથી નીકળે હકતું. એટલે આગળમાં ખેતરમાં ભરાઈ ગયું ને ખેતરમાં ભરાઈ ગયું એટલે તબેલામાંથી પાણી નથી નીકળે હકતું. તબેલામાં પાણી ભરાઈ ગયું. ભીંની અડધી દોઈ ને અડધી હે ને પાડીની ધવરાવે દેવી. આજ દૂધ દેવા તો જવા હે નહીં. એ દૂધ પડ્યું રહ્યું.
તો આ થોડું કામકાજ કરે, ફૂલ મેં આવે ને તે વાવડાનું પાણી જાય થોડુંક ઘરમાં, ત્યાં બાસકી લગાડી દઈએ ને તો અંદર પાણી ન જાય, થોડું થોડું જાય કે બહુ તો નથી જતું. આમાં હું તો ભીંજાણી, ભીંની દવા ગઈ હતી, પાણી માથે છત્રી પકડે રાખી ઈ ન ભીંજાય. ફૂલ ભીંજાઈ ગઈ, ભીંની દવા ગઈ હતી ને અમારે જો મારે ફૂલ ભરાઈ ગયો ને, તે ઝૂમ કરીને દેખાડા. જો મારા ફૂલ ભરાઈ ગયો ને એટલે એ પછી આ ફરિયામાં પાણી અમારે ભરાઈ ગયું. જો બધું આખું ફર્યું જળબંબાકાર થઈ ગયું. જવો આ ફૂલ હા મેં આવે ને તારે મારું પેલું પગથિયું હે ને એ પાણીમાં ડૂબે જાય. અને તબેલો તો તમે જોયો ફૂલ ભરાઈ ગયો. તમારે કેવો મેં હે જરાક કોમેન્ટ કરી દીજો, જો વિડીયો તમે જોવો ના તો તમારા ગામમાં કે હેરમાં કેવો આવો જ છે મેં કે કામ. બાકી અમારે તો ભૂકા બોલાવી દીધા મેં. આજ કાલો હાંજનો ઈવો ને ઈવો ચાલુ થયો ને આજ આખો દી મુય બંધ જ નથી થયો, ઈ ઈવો મેં પડી. રેકોર્ડ તોડ, રેકોર્ડ બ્રેક મેં પડ્યો, રેકોર્ડ બ્રેક. ને અમારા તબેલામાં એટલું પાણી મળી નથી લાગતું કોઈ દી આવ્યું હોય. એવા મારો ડ્રેસ ને ટવાલ ને લઈ આવ્યો તો હું જરીક દે.
મોગોટું આયલું તો ભરદાન નાખે દે.
હાલો
હા
હાલો, તો એ ભેગા ભેગા આવો મેં આવે તો હું અહીં ભીંજાઈ ગઈ ને એવા મેં તો ધાર બંધ રહીએ, કોઈને ખબર. એટલે એ ભીહું નાખી દે ને મણી ભરાઈ દે, હું બારી લઈને નાખે દા.
હા હા હા.
આ ફોનમાં પાણી ઉતારી હે.
ના ના,
જો અમારો એક ટ્રેક્ટર એ બહાર પડ્યું રહ્યું, કાલે મુકાણું નહીં ને તે જરાક ભીંજાય ઠાકુરો હું જરાક તને ઠાકુરો હું ભીંજાય. બાકી ટાઈગર યો ને વાં બેઠો, ટાઈગર you ડબ ગારે દીધી પાણીમાં. ખેતરમાં ગોતો હોય તો ભીંજાવા કેટલી ઘડી રેખડ્યો તો હે એમાં બેહેગો પાણી મજા આવે ગરમ ગરમમાં. ઓલું ફાર્યું ને
એ ખાટલી બાપુ એ ધોવે ને કાં હું એ નથી ખબર એમ.
ઓહો, તો આઈ થઈ જાય ને ઓલા વાળું.
એ આ થઈ જવા દે ને, એમાં થયું એ તો થયું, બીજું કામ.
હા.